કચ્છમાં લિસ્ટેડ બુટલેગરો સામે પોલીસની મોટી કાર્યવાહી, કરોડોનો દારૂ ઝડપાયો. ધ્રબ ગામે ગોદામ પર દરોડો પાડી પોલીસ દ્વારા 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. પશ્ચિમ કચ્છ પોલીસે દારૂબંધીના કાયદાનો સખત અમલ કરાવવા માટે સક્રિયતા દાખવી છે. સ્થાનિક ગુના શોધક શાખાએ તાજેતરમાં મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામે એક ગોદામ પર દરોડો પાડીને મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસ દ્વારા કરાયેલી આ કાર્યવાહી લિસ્ટેડ બુટલેગરો યુવરાજસિંહ જાડેજા, જીતુભા સોડાણે, જયદીપસિંહ રાઠોડ જેવા નામોને નિશાન બનાવીને કરવામાં આવી છે, જે દર્શાવે છે કે પોલીસ આ ગેરકાયદેસર પ્રવૃત્તિને મૂળમાંથી નાબૂદ કરવા પ્રતિબદ્ધ છે. આ દરોડામાં કુલ 1 કરોડ 31 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં દારૂ અને બિયરનો મોટો જથ્થો સામેલ છે. પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મુન્દ્રાના ધ્રબ ગામમાં આવેલા શ્રીરામ યાર્ડ નામના સ્થળે એક કન્ટેનરમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખવામાં આવ્યો હતો. પોલીસે જ્યારે દરોડો પાડ્યો ત્યારે કન્ટેનરમાંથી જુદી જુદી બ્રાન્ડની 3504 બોટલ વિદેશી દારૂ અને 43,200 બિયરના ટીન મળી આવ્યા હતા, જેની કુલ કિંમત આશરે 1 કરોડ 29 લાખ રૂપિયા થાય છે. આ ઉપરાંત દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલું કન્ટેનર પણ જપ્ત કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા છેલ્લા એક અઠવાડિયામાં આ ત્રીજી મોટી કાર્યવાહી છે, જે દર્શાવે છે કે પશ્ચિમ કચ્છ પોલીસ દારૂની બદીને નાથવા માટે સતત સક્રિય છે. આ ઘટનામાં ઝડપાયેલા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને દારૂ મંગાવનાર તેમજ આ સમગ્ર નેટવર્કના મુખ્ય સૂત્રધારોને પકડવા માટે વધુ તપાસ ચાલી રહી છે. આ સફળતાથી સમાજમાં કાયદાના શાસન પ્રત્યેનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે.